આજની યાત્રા એક એવા તીર્થની છે જ્યાં ભગવાન ભોળાનાથ ગુપ્તવાસ કરતા હતા અને ભગવાન ભોળાનાથે મા ભવાનીને અહીં લગ્નનો પ્રસ્તાવ મૂકેલો. આ જે સ્થળ છે એ સ્થળે નળ અને દંપતીએ પોતાનું રાજ્ય વયા ગયા પછી અહીં તપ કરેલું અને ત્યાર પછી અહીં જ તે નિર્વાણને પામેલા. આ સ્થળે ભગવાન ભોળાનાથે પાંડવોને પહેલી વખત અર્ધનારેશ્વર સ્વરૂપે દર્શન દીધેલા. તો તમે જ્યાં સુધી જોડાયેલા રહેશો ત્યાં સુધી તમને આ તીર્થની યાત્રાનો આનંદ મળશે. તો ચાલો ભસ્મ રમૈયાની એક નવી નગરી એટલે કે ગુપ્તકાશીના આપણે દર્શન કરીએ. અમારી ચારધામ યાત્રાની અંદર ભગવાન કેદારનાથના દર્શન કરી અમે સીતાપુર આવ્યા અને સીતાપુર રાત રોકાઈ અને વહેલી સવારે નીકળ્યા ત્યારે આછી આછી ઠંડી લાગતી હતી અને ભગવાન સૂર્યનારાયણના પહેલાં પહેલાં કિરણો પહાડોની અંદર પડી રહ્યા હતા અને એ કિરણોની અંદર પહાડો સુંદર મજાના દેખાઈ રહ્યા હતા. આછો આછો સરસ પવન વહી રહ્યો હતો અને વાતાવરણ ખૂબ જ દિવ્ય હતું. આ દિવ્ય વાતાવરણની અંદર અમે સીતાપુરથી ગુપ્તકાશી જવા માટે બધા જ યાત્રીઓ બસમાં સવાર થઈ ગયા અને ખૂબ જ ઉર્જાની સાથે બધા જ યાત્રીઓ ભગવાન ભોળાનાથની એક નવી નગરી ગુપ્તકાશી તરફ ખૂબ જ ઉત્સાહ સાથે પ્રયાણ કરી રહ્યા હતા. સર્પાકાર રસ્તાઓની ઉપર અમારી બસ દોડી રહી હતી અને આ હિમાલયના જે પહાડો છે એના સુંદર જે દ્રશ્ય હતા એ દ્રશ્ય આજે હું પણ તમને આ કેમેરાની આંખથી બતાવું છું. ઓહોહો, ખૂબ જ સરસ. મહાદેવની જટામાંથી માં ગંગાજી વહી રહ્યા હોય ને એવું સુંદર દ્રશ્ય અત્યારે આ જગ્યાએ છે. તો ચાલો ભક્તો, એ હું તમને બતાવું ત્યાં આપણે ગુપ્તકાશી પહોંચી જઈએ.
એટલે આ છે ગુપ્ત કાશી અને આ એની બજાર છે. આ હું તમને બતાવું છું. હવે આગળ હું તમને મંદિર બતાવીશ. કહેવાય છે કે ભગવાન ભોળાનાથ મહાભારત યુગ પહેલાં અહીં નિવાસ કરતા હતા. માતા પાર્વતી સાથે ભગવાન ભોળાનાથ અહીં નિવાસ કરતા હતા. જ્યારે મહાભારતના યુદ્ધમાં પાંડવોને નરસંહારનું જે પાપ લાગેલું એ પાપના નિવારણ માટે ભગવાન વ્યાસજીએ પાંડવોને હિમાલય પર્વતમાં મહાદેવના દર્શન કરવાની આજ્ઞા આપી. ત્યારે પાંડવો અહીંયા આવે છે એવી જાણ થતાં ભગવાન ભોળાનાથ ગુપ્ત કાશી છોડી અને અહીંથી કેદારનાથ તરફ એક નંદીનું સ્વરૂપ ધારણ કરી અને ગુપ્ત થઈ ગયા. એટલે આ સ્થળનું નામ છે ગુપ્તકાશી. અને આ ગુપ્તકાશી છે એ પહેલાં ગુપ્ત હતું અને હવે અત્યારે ભક્તજનો માટે દર્શન માટે સુલભ થઈ ગયું છે. એટલે ખૂબ ભક્તજનો અત્યારે ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છે. મંદિરની સામે જ એક કુંડ છે. આ કુંડનું નામ મણિકર્ણિકા કુંડ છે. આ કુંડની અંદર બે ધારાઓ વહે છે. એક ધારા છે ગંગાજીની અને એક છે જમનાજીની. ગૌમુખથી જે ધારા નીકળે છે એ ગંગાજીની છે અને હાથીમુખથી જે નીકળે છે એ જમનાજીની છે. માતા પાર્વતીજીએ એકવાર ભગવાન ભોળાનાથને પાણીની જે અછત હતી એના વિશે વાત કરેલી તો ગંગાજી અને જમનાજી અહીંયા પ્રગટ થયેલા અને આ કુંડમાં ભક્તજનો સ્નાન કરે અને પોતાના પૂર્વજોના મોક્ષ અર્થે અહીં પૂજન કરવામાં આવે છે અને એ પૂજનની અંદર આ પવિત્ર જળનો ઉપયોગ કરવામાં આવે છે. અને પૂજનની અંદર એક શ્રીફળ હોય છે. એ શ્રીફળની અંદર એક હોલ કરેલો હોય છે. એટલે જે યજમાન છે એ એને જે પંડિતોને દક્ષિણા આપવાની હોય એ હોલમાં, જે શ્રીફળનો હોલ છે એની અંદર પધરાવવાની, એટલે એ ગુપ્ત દાન થયું કહેવાય. આ તીર્થની અંદર જ ભગવાન ભોળાનાથે મા પાર્વતી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂકેલો ને ત્યાર પછી ત્રિયોગી નારાયણની અંદર ભગવાન ભોળાનાથના લગ્ન થયેલા. તો ચેનલની અંદર મેં ત્રિયોગી નારાયણનો વિડીયો મૂકેલો છે, તો એ વિડીયો પણ તમે જોજો અને એ ક્ષેત્રના તમે દર્શન કરજો. બીજો એક ઇતિહાસ એ રીતે છે કે રાજા નળ જ્યારે પોતાનું રાજ્ય જુગારમાં હારી ગયા ત્યારે વનવાસ દરમિયાન આ ક્ષેત્રની અંદર આવેલા અને નળ દંપતીએ અહીંમાં ભગવતીની આરાધના કરેલી અને ખૂબ તપશ્ચર્યા કરેલી. એના તપના પ્રતાપે માં ભગવતી પ્રસન્ન થાય છે અને રાજા નળને પોતાનું રાજ્ય ફરીથી સોંપે છે. જ્યારે રાજા નળ ખૂબ રાજ્ય કારભાર સંભાળી અને નિવૃત્ત થયા ત્યારે આ ક્ષેત્રની અંદર આવી અને પોતાનો જીવનનો બાકીનો જે સમય રહેલો એ અહીં પસાર કરેલો અને પોતાના જીવનના અંતિમ સમયે અહીં સમાધિ લઈ અને ત્યાર પછી એ નિર્વાણ પામેલા. પાંડવોને જ્યારે ખબર પડે છે કે ભગવાન ભોળાનાથ અહીંથી અદૃશ્ય થઈ ગયા છે ત્યારે પાંડવો અહીં ખૂબ તપ કરે છે અને એના તપના પ્રતાપે ભગવાન ભોળાનાથ એને અર્ધનારેશ્વર સ્વરૂપે દર્શન આપે છે અને એ અર્ધનારેશ્વર સ્વરૂપના પ્રથમ દર્શન આ મંદિરની અંદર થાય છે. તો મંદિરની બાજુમાં જ એક અર્ધનારેશ્વર સ્વરૂપનું મંદિર છે. આ મંદિરની અંદર ભગવાન ભોળાનાથ અને મા ભવાની બંને અર્ધનારેશ્વર સ્વરૂપે આપને દર્શન આપે છે. તો એ જે ભગવાનના અર્ધનારેશ્વર સ્વરૂપના દર્શન થયા એનાથી પાંડવોને સંતોષ ન થયો, એટલે પાંડવો અહીંથી જ કેદાર ક્ષેત્ર તરફ આગળ વધે છે અને આ મંદિરનું નિર્માણ પાંડવોએ કરાવેલું છે. અને ત્યાર પછી કેદારનાથ તરફ જતાં જે પણ મંદિરો આવ્યા એ બધા મંદિરની અંદર એણે એ મંદિરોને બનાવેલા અને જે પંચ કેદાર છે એ પાંચ કેદારના જે મંદિરો છે એ મંદિરો પણ પાંડવોએ બનાવેલા છે. તો એવું સુંદર આ ક્ષેત્ર છે ગુપ્તકાશી. તો આજે હું તમને ગુપ્તકાશીના જે દર્શન કરાવું છું એ ખરેખર ધન્ય ભાગ આજે આપણે ભગવાન ભોળાનાથના ગુપ્ત સ્વરૂપના, જે ભગવાન ભોળાનાથ અહીંથી જ ગુપ્ત થઈ અને એક નવું સ્વરૂપ કેદારનાથ સ્વરૂપ આપને મળ્યું, એ આ સ્થળના પ્રથમ દર્શન કરી અને ત્યાર પછી જ આપણે કેદારનાથના દર્શન કરવા માટે જવાનું હોય. તો કેદારનાથનો જે વિડીયો છે એ મેં યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે, તો એ પણ તમે જોજો અને ભગવાન કેદારનાથના દર્શન તમે કરજો. તો સર્વે ભક્તો તમને વિનંતી છે કે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચારધામ યાત્રાની અંદર હું અત્યારે તમને ગુપ્તકાશી કાશી વિશ્વનાથના દર્શન કરાવી રહી છું. તો ફરીથી આપણે એક નવા વિડીયા સાથે મળશું, ત્યાં સુધી સર્વને હર હર મહાદેવ.